ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને મારા હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. ભક્તો, થોડાક દિવસોમાં નવરાત્રિ આવી રહી છે, આસો મહિનાની નવરાત્રિ આવી રહી છે. તો ઘણા લોકોના મનમાં એક પ્રશ્ન સતાવતો હોય છે કે જગદંબાની નવ દુર્ગાની આરાધના કઈ રીતે કરવી, પૂજા કઈ રીતે કરવી? તો ભક્તો, એક સરળ ઉપાય છે અને સરળ મંત્રોચ્ચાર છે, જેનાથી તમે નવદુર્ગાની પૂજા કરી શકો છો, તમારા મનની મનોકામના જગદંબા પાસે, નવદુર્ગા પાસે માગી શકો છો. તો આજે હું તમને તેના વિશે વાત કરીશ, તો ધ્યાનથી વિડીયો સાંભળજો. ભક્તો, આપણે નવરાત્રિમાં નવદુર્ગાની પૂજા કઈ રીતે કરવી જોઈએ અને કઈ રીતે ફળની પ્રાપ્તિ થાય છે, કયા મંત્રોચ્ચારથી કયા ફળની પ્રાપ્તિ થાય છે, આજે મારે તમને તેના વિશે વાત કરવી છે. ભક્તો, આપણે પ્રથમ તો ગરબો, આપણે દરેક ઘરમાં, હિન્દુ સનાતન ધર્મના દરેક ઘરોમાં ગરબો હોય છે, તે ગરબો તો આપણે હોવો જ જોઈએ અને સવાર સાંજ તેની પૂજા કરવી જોઈએ અને ખાસ કરી અને સંધ્યા સમયે ધૂપદીપ કરવો જોઈએ અને બને ત્યાં સુધી આદ્યશક્તિની આરતી કરવી જોઈએ અને બને તો આદ્યશક્તિની આરતી પૂર્ણ થયા પછી વિશ્વંભરીની સ્તુતિ કરવી જોઈએ. અને બીજું, ધૂપદીપ કરો અને ત્યારે મા નવદુર્ગાને પ્રાર્થના કરવી જોઈએ કે હે મા, અમે તારા છોરું છીએ, અમે તારા બાળકો છીએ, અમારી દરેક મનોકામના પૂર્ણ કરજે, અમારા પરિવારને સુખી રાખજે. અને ભક્તો, હા, આપણા જીવનમાં જો ધનની કમી હોય તો તમે યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્ય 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 નમો નમઃ, આ મંત્રોચ્ચારથી મહાલક્ષ્મીને આપણે પ્રસન્ન કરી શકીએ છીએ અને આપણા જીવનમાં ધનની ઉણપ દૂર કરી શકીએ છીએ. શિવ ભક્તો, આપણે જ્યારે આ મંત્રોચ્ચાર કરીએ છીએ ત્યારે મહાલક્ષ્મી પ્રસન્ન થાય છે અને મહાલક્ષ્મી માતા આપણા જીવનમાં ધન ગમે ત્યાંથી મોકલે છે. અને પછી આપણા જીવનમાં શક્તિની ઉણપ હોય, જીવનમાં કોઈ બીમાર હોય અને સર્વ કામના પૂર્ણ કરવા માટે યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્ય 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 નમો નમઃ, આ મંત્રોચ્ચાર કરી અને મા શક્તિને આપણે પૂજા કરી શકીએ છીએ, તેને ખુશ કરી શકીએ છીએ અને આપણી દરેક મનોકામના આપણે માતાજી પાસે માગી શકીએ છીએ. અને જે કોઈ બાળકો ભણતા હોય છે તેને યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્ય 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 નમો નમઃ. ભક્તો, આપણે ખબર જ છે કે આપણા બાળકો ભણતા હોય છે, તે ઉત્તરોત્તર પ્રગતિ કરે તેના માટે આપણે તેને આ મંત્રોચ્ચાર શીખવાડવો જોઈએ અને તે નિત્ય પઠન કરે, ખાસ કરીને આ નવરાત્રિમાં તેનું પાઠ કરે તેવી આપણે તેને જ્ઞાન દેવું જોઈએ.
અને પછી આપણે જ્યારે આ નવરાત્રિ દરમિયાન 9 દિવસોમાં એક ખાસ એક કાર્ય કરવું જોઈએ. આપણે નાની નાની બાળાઓ જે દીકરીઓ છે તેને 9 દીકરીઓને આપણે ભોજન જમાડવું જોઈએ અને તેને ભેટ આપવી જોઈએ. આપણે યથાશક્તિ પ્રમાણે રોકડ દઈ શકીએ તો રોકડ અને કાંઈક ને કાંઈક ઉપહાર તેને આપવો જોઈએ અને તેને ભોજન આપી તેને તૃપ્ત કરવા જોઈએ અને તેવો ભાવ પ્રગટ કરવો જોઈએ કે હે નવદુર્ગા, આ તમારા એક રૂપનું પ્રતીક જ છે, એટલે અમે આ 9 દીકરીઓને જમાડીએ છીએ અને હે માં, અમારું સદાય કલ્યાણ કરજો, અમારી દરેક મનોકામના પૂર્ણ કરજો. આવો ભાવ રાખી માતાજીને આરાધના કરવી જોઈએ અને આ દીકરીઓને જમાડવી જોઈએ. અને બને ત્યાં સુધી દશેરાને દિવસે જમાડો તો પણ ખૂબ સારું કહેવાય. અને છેલ્લે દિવસે આપણે હવન પણ રાખી શકીએ છીએ. જો આપણી પાસે યથાશક્તિ પ્રમાણે ધન હોય તો બ્રાહ્મણો દેવતાને બોલાવી અને આપણે છેલ્લે દિવસે હવન પણ કરી શકીએ છીએ. તો શિવ ભક્તો, આવી હતી સરળ જગદંબાની આરાધના. તો તમે પણ નવ દુર્ગાને યાદ કરજો, મા અંબાને યાદ કરજો, આપણા કુળદેવીને યાદ કરજો અને નવે નવ નોરતા તમે માતાજીને રીઝવજો. તો બસ આજે એટલું જ કે તમે પણ નિત્ય નિત્ય પૂજા કરજો નવરાત્રિમાં અને હું પણ પૂજા કરું છું. તો આજે બસ આટલું જ. બધા હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા શિવ ભક્તોને મારા હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય અને jay mataji.